કહેવાય છે કે કોઈનું સારું કરવા ઉંમર કે રૂપિયાની જરૂર હોતી નથી, માત્ર તમે તે માટેની સાચી ભાવનાથી કામ કરો તો લોકોનું સારું આપોઆપ થઈ જાય છે. કંઈક આવો જ મેસેજ એસી ઓફિસમાં બેસી રહેતા વહીવટી તંત્રને મળે તેવો નાના બાળકનો એક વીડિયો હાલમાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં ઝઘડિયા તાલુકામાં સારસા ગામમાં કેટલાક બાળકો સાયકલ લઈને સ્કૂલ ટ્યુશન જવા નીકળ્યા હતા. અરસામાં રસ્તામાં પડેલા એક મોટા ખાડામાં એક વાહન ફસાઈ જતા બાળકોએ નિર્દોષ મને તુરંત જ તેમની પાસે દોડી જઈ ગાડીને બહાર કાઢી હતી. બાદમાં અન્ય કોઈ ગાડી આવી રીતે ફસાઈ શકે અથવા કોઈ મોટો અકસ્માત થઈ શકે તેવો તેમને વિચાર થતાં જ બાળકોએ જાતે જ આ ખાડો પૂરવાનો નિર્ણય કર્યો હતો અને બાદમાં રોડની સાઈડમાંથી પથ્થરો શોધી લાવી આ ખાડો પૂરી દીધા હતા. ત્યારે આ વીડિયો પરથી વહીવટી તંત્ર સબક લે અને જિલ્લાના તમામ રસ્તાઓની મરામત કરાવે તેવી માંગ ઉઠી છે. ઉપરાંત કામ એવી રીતે કરે કે લાંબા સમય સુધી ટકે અને જે કામમાં કોઈનો ભ્રષ્ટાચાર ન થાય તેવી તકેદારી રાખવી જરૂરી બની ગઈ છે.
અમે સારસા ગામના નિવાસી છે અને આજે અમે ટ્યુશન અને સ્કૂલથી આવતા હતા ત્યારે આ ખાડામાં એક મોટી ગાડી ફસાઈ ગઈ હતી. તેથી અમે તે ખાડાને ગાડીને ત્યાંથી કાઢી અને આ ખાડો પૂરવામાં લાગી ગયા અને આ ખાડો પૂરવાનું કંઈ જલ્દીથી નિરાકરણ લાવો.
તમે સાયકલ લઈને રોજ અપડાઉન કરો છો?
હા, અમે સાયકલ લઈને રોજ ટ્યુશન અને સ્કૂલનું હા, અપડાઉન કરીએ છીએ.
સાયકલ લઈને તમે જાઓ છો? ઓકે, તો આ ખાડો તમે જાતે પૂર્યો છે?
હા, જાતે પૂર્યો છે અમે ભાઈ.
કેટલી ગાડીઓ ફસાઈ હતી અહીં?
એક ગાડી ફસાઈ હતી હમણાં.
ફસાઈ, તમે જાતે કાઢી છે?
હા.
ઓકે, ચાલો, thank you.